નમસ્કાર મિત્રો, ભર ઉનાળે આગામી 3થી 4 દિવસ સાવધાન રહેજો. રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવે ચોમાસા પહેલાં જે વરસાદ પડશે એને માવઠાનો વરસાદ નહીં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણવામાં આવશે. આગામી 4 દિવસ એટલે કે 12, 13, 14 અને 15 મે સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, તારીખ પ્રમાણે આગામી 3થી 4 દિવસ કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે, કેવો વરસાદ પડશે તેની સંપૂર્ણ સચોટ માહિતી વિસ્તાર પ્રમાણે મેળવી છે. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરી દેજો. આવી જ રીતે આપણા ગુજરાતના કોઈપણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે 12 અને 13 તારીખના વરસાદના વિસ્તારોની વાત કરીએ, ત્યારબાદ 14 અને 15 તારીખના વરસાદના વિસ્તારોની વાત કરીશું. શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી કરીએ, કારણ કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી જ રાજ્યમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની શરૂઆત થવાની છે. મિત્રો, આગામી 2 દિવસ એટલે કે 12 અને 13 તારીખે દક્ષિણ ગુજરાતમાં આગાહી પ્રમાણે સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં આગાહી છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ સુધીનું માવઠું પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આગામી 2 દિવસ 12 અને 13 તારીખે આગાહી છે, જેમાં ખાસ કરીને મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં આગાહી છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. મિત્રો, ત્યારબાદ 14 અને 15 તારીખે રાજ્યમાં વરસાદની માત્રા વધશે, સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ વધારો થઈ શકે. 14 અને 15 તારીખમાં સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને જે પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે એમાં રાજકોટ જિલ્લો હોય, જુનાગઢ જિલ્લો હોય, ગીર સોમનાથ હોય, અમરેલી, બોટાદ, ભાવનગર અને સુરેન્દ્રનગર જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી છે. મિત્રો, 14 અને 15 તારીખમાં ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આગાહી છે, જેમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં 2 દિવસ દરમિયાન વરસાદી માહોલ જામી શકે. વરસાદની માત્રાની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે હળવું માવઠું પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. 14 અને 15 તારીખમાં દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ સુધીનું માવઠું પડી શકે. આ સાથે ભારે પવન ફૂંકાવાની આગાહી પણ છે. 14 અને 15 તારીખમાં મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળશે, જેમાં આગાહી પ્રમાણે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લામાં આગાહી છે. આ જિલ્લાઓના પણ છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ સુધીનું માવઠું પડી શકે. મિત્રો, હવે નીચે કોમેન્ટમાં જણાવો કે તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે, વાદળછાયું છે, તાપ છે કે તડકો છે. તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમે બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે.